વડોદરા શહેરમાં દુકાન ચલાવતા પુત્રએ જ માતાને મોતને ઘાટ ઉતારી. વડોદરા શહેરના વારસિયા રાધેશ્યામ સોસાયટીની બાજુમાં આવેલી ઓમ સાંઈ રામ સેલ્સ એન્ડ સર્વિસ નામની દુકાનમાં માતા અને પુત્ર ચલાવતા હતા. દુકાનની ઉપર તેઓએ પોતાનું મકાન બનાવ્યું હતું, જે મકાનમાં 60 વર્ષીય કમલારાની અરોરા તથા પુત્ર હિમાંશુ અરોરા રહેતા હતા. પુત્ર દુકાનમાં ઇલેક્ટ્રિક સાધનો રિપેરિંગનું કામ કરતો હતો. 10 માર્ચને રવિવારના રોજ માતા અને પુત્ર વચ્ચે બોલાચાલી થઈ હતી, જેમાં પુત્ર એકદમ ઉશ્કેરાઈ ગયો હતો અને લોખંડના સળિયા વડે માતાના માથામાં હિંસક હુમલો કર્યો હતો. ત્યારબાદ માથું દિવાલમાં ભટકાવી મોતને ઘાટ ઉતારી હતી. પુત્ર માતાની લાશની પાસે બેસી રહ્યો હતો, જેની જાણ વારસિયા પોલીસને થતાં ઉચ્ચ અધિકારી સહિતનો કાફલો ઘટના સ્થળ પર પહોંચી ગયો હતો અને પુત્રને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ દ્વારા મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સયાજી હોસ્પિટલમાં ખસેડાયો હતો. તેની ધરપકડ કર્યા બાદ પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે મેં મારી માતાને મુક્તિ આપી છે. ઉપરાંત વારંવાર માતા સાથે થતી કચકચ તથા ઘણા વર્ષોથી લગ્ન થતું ન હતું, જેથી તેના જવાબદાર પણ માતાને ગણાવતો હતો. જેથી માતા જાણી જોઈને તેનું લગ્ન નહીં કરાવતા હોવાની આશંકા સાથે જનેતાના માથામાં સળિયાનો ઘા માર્યા બાદ ક્રૂર રીતે ફરી માથું દિવાલમાં ભટકાવી મોતને ઘાટ ઉતારી દીધા હતા. પોલીસે પીએમ થયા બાદ લાશનો કબજો મુંબઈથી આવેલી પુત્રીને અંતિમ ક્રિયા સહિતની વિધિ માટે સોંપવામાં આવ્યો છે. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.